નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો દ્વારા આપણે માહિતી આપવાની છે પવન વાદળ વાતાવરણ અને બે હજાર પચીસના ઉનાળાના હીટવેવના પ્રથમ રાઉન્ડની માહિતી આપવાની છે કેમ કે હવે હીટવેવનો રાઉન્ડ આવી રહ્યો છે એટલે દરેક મિત્રોએ સાવધાન રહેવાનું છે સૌ પ્રથમ મારે માહિતી આપવાની છે વાદળ વાતાવરણની આમ જોવા જઈએ તો રાજ્યના અમુક અમુક વિસ્તારોની અંદર વાદળ વાતાવરણ છે એ આજે રાત્રિથી લઈ અને બે થી ત્રણ દિવસ સુધી જોવા મળશે આજે ચાર મા પાંચ માર્ચ અને છ માર્ચ એમ છ માર્ચ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોની અંદર કોઈ કોઈ જગ્યાએ વાદળ જોવા મળે તેવી શક્યતાઓ છે જો કે માવઠાની કોઈ શક્યતાઓ નથી એટલે કોઈ મિત્રો માવઠાથી કઈ પીવાનું નથી ગભરાવાનું નથી માવઠું હમણાં કોઈ થવાનું નથી આપણે આગળ પણ કહી ચૂક્યા છીએ આજના વિડીયોની અંદર પણ આપણે આશ્વાસન આપું છું કે હમણાં કોઈ માવઠાની શક્યતાઓ નથી એટલે કોઈ મિત્રો ડરશો નહીં માવઠું નથી થવાનું પણ છૂટાછવાયા અમુક વિસ્તારમાં વાદળ થશે નહીં પણ સીમિત વિસ્તારોમાં હશે બહુ મોટા વિસ્તારોમાં નહીં હોય કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ શી થઈ શકે છે બીજી વાત કરવાની છે પવનની પવનની વાત કરવા જઈએ તો જેવી રીતે આપણે પાછળના એક વિડીયોની અંદર માહિતી આપી હતી એમ આજે ચાર પાંચ છે પવનની સ્પીડમાં વધારો જોવા મળી રહ્યો છે અત્યારે એવરેજ જોવા જઈએ તો પવનની સ્પીડ છે એ લગભગ બાવીસ થી લઈને અઠ્યાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યો છે અને એના જે ગસ્ટિંગ હોય છે એટલે કે ઝટકાના પવન છે એ પાંત્રીસ થી લઈને આડત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નોંધાઈ રહ્યા છે એટલે પવન છે અત્યારે નોર્મલ કરતા વધારે છે અને આ પવન છે એ સાત તારીખ સુધી કન્ટિન્યુ રહેશે ઘણા બધા મિત્રોને અત્યારે પવનનો ખતરો છે ડર છે ને ખેડૂભાઈઓ ખાસ કરીને જે જુવાર હોય અથવા તો જે ઘઉં છે કે જે ઊંચાઈવાળા કોઈ પણ પાક હોય ઊંચાઈવાળા પાક અત્યારે ઢળી પડે એનું ડર છે એટલે આમ તો આપણે પાછલા વિડીયોમાં પણ જણાવ્યું હતું કે આ સમયગાળા દરમિયાન પવનની સ્પીડ વધવાની છે એટલે પિયત આપવામાં ધ્યાન રાખવું અને આ પવન છે આજે ચાર તારીખે પણ આપણે યથાવત છે આવતીકાલે પાંચ તારીખ છ તારીખ અને સાત તારીખ એમ હજુ આવનારા બે થી ત્રણ દિવસ સુધી પવનની ઝડપ જોવા મળશે જોકે પવન

એ જેવી રીતે માર્ચ મહિનાની શરૂઆત થઈ એટલે સ્વાભાવિક રીતે માર્ચ મહિનાની શરૂઆત થાય એટલે ઉનાળાની શરૂઆત ગણી શકાય અને એવી જ રીતે માર્ચ મહિનાના પ્રથમ દિવસોથી જ થોડુંક તાપમાન ઊંચું આવ્યું હતું પણ હજુ કોઈ હીટવેવનો રાઉન્ડ ચાલુ થયું નથી તાપમાન જે ઊંચું આવ્યું હતું તો પણ આપણે જે જણાવ્યું હતું એમ તેત્રીસથી લઈને છત્રીસ ડિગ્રીની રેન્જમાં એવરેજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર અત્યારે તાપમાન નોંધાઈ રહ્યું છે અને આ તાપમાનમાં આવતીકાલથી થોડોક ઘટાડો થઈ શકે છે ઘટાડો થવા પાછળનું પણ કારણ છે પવનની ઝડપ મોટા ભાગના વિસ્તારોની અંદર ઉત્તરના પણ પવન ફૂંકાઈ રહ્યા છે કોઈ જગ્યાએ ઉત્તર પશ્ચિમના તો ભાગના વિસ્તારોની અંદર પશ્ચિમના પવન ફૂંકાઈ રહ્યા છે પણ જે વિસ્તારોની અંદર પવન ફૂંકાઈ રહ્યા છે આ પવનોની થોડીક સ્પીડ વધારે છે જેને કારણે તાપમાન પણ થોડુંક નીચું જોવા મળી રહ્યું છે એ સાથે જે અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થવું વગેરે ઘણા બધા એવા કારણ છે જેને કારણે તાપમાનમાં થોડોક ઘટાડો આજે પણ થઈ છે ને હજુ આવનારા એક બે દિવસ સુધી તાપમાનમાં ઘટાડો થશે જોકે તાપમાનમાં ઘટાડો થશે પણ બહુ મોટો ઘટાડો થવાનો નથી તાપમાનમાં જે ઘટાડો થશે એમાં એકથી બે ડિગ્રીનો જ ઘટાડો થશે પણ ચોક્કસથી તાપમાનમાં ઘટાડો નોંધાઈ શકે છે આ જ રીતનું હવામાન છે એ આપણે આઠ તારીખ સુધી રહેવાનું છે જોકે આપણે આગળ પણ વિડીયોની અંદર માહિતી આપી ચૂક્યા છે પણ મહત્વના જે સમાચાર આપવાના છે હીટવેવના હીટવેવની વાત કરવા જઈએ તો આમ તો બે હજાર પચીસના ઉનાળાની શરૂઆત થઈ છે અને એમાં હીટવેવનો પ્રથમ રાઉન્ડ છે એ નવ તારીખથી ચાલુ થઈ રહ્યો છે અને નવ માર્ચથી લઈ અને તેર માર્ચ બે હજાર પચીસ સુધી આ હીટવેવનો રાઉન્ડ ચાલુ રહી શકે છે જોકે આ રાઉન્ડ છે એ ટૂંકો હશે તેર માર્ચ પછીથી ફરીથી હવામાનમાં થોડો બદલાવ આવશે તાપમાન છે ઘટવાનું છે પણ ખાસ કરીને નવથી તેર માર્ચમાં જે હીટવેવનો રાઉન્ડ આવશે એમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર બે હજાર પચીસના ઉનાળાની અંદર પ્રથમ વખત તાપમાન છે ચાલીસ ડિગ્રીને પહોંચી જશે એટલે ચાલીસ ડિગ્રી સુધી તાપમાન છે એ નવથી તેર માર્ચ દરમિયાન જોવા મળે ને એક પ્રકારે ઉનાળાનું જે આકરું સ્વરૂપ હોય એ આકરું ઉનાળાનું સ્વરૂપ છે એના દર્શન પણ થઈ શકે છે અને એમાં પણ ખાસ કરીને જે આ નવથી તેર માર્ચમાં તાપમાન ઊંચું જવાનું છે જેમાં દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારો હશે સુરત રાજપીપળાથી લઈ ભરૂચ જેવા વિસ્તારો હોય અંકલેશ્વર જેવા વિસ્તારો હોય વલસાડ જેવા વિસ્તારો હોય અનેક વિસ્તારો એવા હશે કે જ્યાં તાપમાન અચાનક જ ઉંચકાઈ જશે અને નવથી તેર માર્ચમાં દક્ષિણ ગુજરાતના પણ અમુક સેક્ટર એવા હશે કે જ્યાં ઓગણચાલીસ અથવા તો ચાલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચી શકે એવી જ રીતે સૌરાષ્ટ્રનું તાપમાન પણ ઉંચકાવાનું છે પણ સૌરાષ્ટ્રની અંદર સૌથી વધુ તાપમાન છે એ સુરેન્દ્રનગર રાજકોટ બોટાદ અને મોરબીના અમુક પાટ એવા હશે કે ત્યાં તાપમાન વધારે ઊંચું જોવા મળે અને રાજકોટ મોરબીના અમુક પાટ સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લાની અંદર તાપમાન છે ઓગણચાલીસ ચાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે નવ થી તેર માર્ચ બે પચીસ દરમિયાન એવી જ રીતે મધ્ય ગુજરાતમાં પણ બરોડા છે અથવા તો અમદાવાદ ગાંધીનગર છે અને એની સાથોસાથ વિરમગામ જેવા વિસ્તારો છે આ વિસ્તારોની અંદર પણ તાપમાન છે ઓગણચાલીસ ચાલીસ ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતાઓ છે ઉત્તર ગુજરાતમાં પણ તાપમાન ઉંચકાશે પણ ઉત્તર ગુજરાતમાં કોઈ મોટો હીટવેવનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ નથી હા એક ચોક્કસથી છે કે એકલ બોકલ સેન્ટર હશે મહેસાણાના સેન્ટર હોય અમુક પાટણના સેન્ટર છે અને એ સાથે સાથે જે બનાસકાંઠા કે સાબરકાંઠાના અમુક સેન્ટર એવા હશે એમાં નોર્મલ કરતાં તાપમાન થોડુંક ઊંચું જોવા મળશે પણ ત્યાં અતિ હાઈ ટેમ્પરેચર જોવા મળે કે કરફ્યુ જેવો માહોલ થાય અથવા તો જે ત્યાં હીટવેવનો રાઉન્ડ કહી શકાય આવી પરિસ્થિતિનું નિર્માણ થશે નહીં એ સાથે વાત કરવા જઈએ કચ્છ જિલ્લાની કચ્છ જિલ્લો પણ આમ તો સૌરાષ્ટ્રની જેમ જ વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટો છે કચ્છ જિલ્લાની અંદર પણ તાપમાન ઉંચકાવાનું છે પણ કચ્છ જિલ્લાની અંદર હીટવેવના રાઉન્ડને હાલ કોઈ શક્યતાઓ દેખાતી નથી પણ નવથી તેર માર્ચમાં કચ્છ જિલ્લાની અંદર પણ તાપમાન ખૂબ ઊંચું જાય તેવી શક્યતાઓ છે એટલે પાંત્રીસથી લઈ ચોથાઈ અને સાડત્રીસ આડત્રીસ ડિગ્રીની રેન્જમાં તો કચ્છમાં પણ તાપમાન જોવા મળી શકે છે ઓલ ઓવર જોવા જઈએ તો આ તાપમાન ઉંચકાવાનું છે એ પછી દક્ષિણ ગુજરાતના વિસ્તાર હોય સૌરાષ્ટ્રના હોય કચ્છના હોય ઉત્તર ગુજરાતના હોય મધ્ય ગુજરાતના હોય કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં દાહોદ ગોધરા જેવા વિસ્તાર હોય છોટા છોટાઉદેપુરના વિસ્તાર હોય તમામ વિસ્તારનું તાપમાન ઉંચકાવાનું છે પણ રાજ્યના અમુક સેન્ટર એવા હશે કે જ્યાં બે હજાર પચીસના ઉનાળાની શરૂઆત થઈ છે અને પ્રથમ વખત તાપમાન છે ચાલીસ ડિગ્રી પહોંચશે એટલે નવથી તેર માર્ચમાં એક હીટવેવનો રાઉન્ડ આવી રહ્યો છે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે જો કે ચૌદ તારીખ પછીથી ફરીથી તાપમાનમાં ઘટાડો પણ થશે અને થોડાક ટાઈમ માટે રાહત પણ મળશે જોકે હજી આ માર્ચ મહિનો છે માર્ચ મહિનામાં ચૌદ જે આપણે બીજા અઠવાડિયામાં જ તાપમાનથી ચાલીસ ડિગ્રી પહોંચતું હોય તો હજુ તો આપણે ઉનાળો ખૂબ લાંબો ચાલવાનો છે આમ તો પહેલી માર્ચે ઉનાળો ચાલુ થાય એ જૂન મહિનાના બે અઠવાડિયા પૂર્ણ થાય ત્યાં સુધી ઉનાળો ચાલતો હોય આમ તો પંદર જૂન સુધી ઉનાળો ચાલશે એટલે હજી આપણે શરૂઆત છે હજી તો આગળ આપણે ઉનાળો ઘણો બાકી છે અને ઉનાળા દરમિયાન આ વર્ષે ગત વર્ષની જેમ જ આકરો ઉનાળો જોવા મળે અને આપણે હીટવેવના અનેક રાઉન્ડો જોવા મળે અને આ વખત આ વખત પણ ઉનાળા દરમિયાન અતિ ગરમીને કારણે દિવસ દરમિયાન બજારોમાં કરફ્યુ જેવો માહોલ પણ જોવા મળે એવો આકરો ઉનાળો પણ આ વર્ષે જોવા મળશે જેવું અનુમાન છે જો કે અત્યારે આપણે આ વાત કરીએ એની અંદર હીટવેવના પહેલાં રાઉન્ડની માહિતી આપી પવનની માહિતી આપી અને છૂટાછવાય ક્યાંય વાદળછાયા વાતાવરણની માહિતી આપી આવનારો ઉનાળો છે એ એકંદરે કેવો રહેશે એનું સંપૂર્ણ સરવૈયું છે એ આવતીકાલે બપોરે એક એક્સ્ટ્રા વિડીયો મૂકવામાં આવશે પણ એ વેધર ટીવી ઉપર એક્સ્ટ્રા વિડીયો નહીં હોય એ આપણી લલકાર ચેનલ છે એના ઉપર મૂકવામાં આવશે અને એની અંદર બે હજાર પચીસના ઉનાળા વિશેની સંપૂર્ણ માહિતી આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરવી આજે આપશો ધન્યવાદ